બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. મુખ ઉપર માખણ ખાનારા, ગાલ ઉપર ગોવિંદ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. નથડી ઉપર નગર નંદા, નથડી ઉપર નગર નંદા, નાસિકામાં નાગર લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. પાપણ ઉપર પરમાનંદને, પાપણ ઉપર પરમાનંદને, કેક ઉપર કૃષ્ણમ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. આંગળી ઉપર યાતમ પ્યારે, આંગળી ઉપર યાતમ પ્યારે, કર ઉપર કીરતાર લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. સીતય ઉપર સુંદડી, શીતય ઉપર સુંદડી ઓઢનારા, શીતય ઉપર સુંદડી ઓઢનારા, બિંદીમાં વ્રજચંદ્ર લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. કંગન ઉપર કૃષ્ણ કપાળું, કંગન ઉપર કૃષ્ણ કૃપાળું, પાયલમાં પરમેશ્વર લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. સારણી ઉપર પિતર ભારી, સારણી ઉપર પિતર ભારી, રોમે રોમે ભગવંત લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક લાઈક કરજો.